ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીશું આપણા ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને આપણા સૌરાષ્ટ્રના કેટલાક પ્રદેશોમાં લેવાતા રાયડાના પાક વિશે. રાયડાના પાકનું જે બજાર છે અત્યારના દિવસોમાં અને એનું જે ઉત્પાદન છે અને એ ઉત્પાદનના આધારે આગળના દિવસોમાં સ્થિતિ કેવી રહેશે ભાવને લઈને, એની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીશું. મિત્રો, સૌથી પહેલા રાયડાને આપણે એના નામથી સમજી લેવો પડશે. હિન્દી ભાષી પટ્ટામાં જેને સરસો કહેવામાં આવે છે એ જ આપણો રાયડો છે. આપણા કેટલાક ખેડૂત મિત્રોને હજુ પણ એવી એક ગેરસમજણ છે કે રાયડો અને સરસો બંને અલગ અલગ ચીજો છે. વાસ્તવમાં એવું કશું નથી. જેવી રીતે આપણી મગફળીમાં જુદી જુદી જાતો હોય છે અને એ જુદી જુદી જાતોના જુદા જુદા દેખાવ, જુદા જુદા દાણાના પ્રકારો અને એનો જુદો જુદો રંગ, જેમ કે આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં આપણે જે મગફળી પકવીએ છીએ એના દાણાના રંગમાં પણ મગડી મગફળી, આપણી દેશી મગફળી અને વિકસિત બિયારણો અને એના દાણાનો જે રંગ છે, દાણાની સંખ્યા છે અને સિંગની જે સાઈઝ અગર તો સિંગનો જે દેખાવ છે એ જે પ્રકારનો હોય છે એનાથી કંઈક જુદા પ્રકારનો દેખાવ મદ્રાસી મગફળીનો હોય છે અને એવી જ રીતે કર્ણાટકની મગફળીમાં પણ ઘણા બધા ફેરફાર હોય છે. વાસ્તવમાં મગફળી એ મગફળી છે, એમાં એને બીજું કોઈ નામ આપી શકાય નહીં. એવી રીતે રાયડો એ જ સરસવ છે, એમાં કોઈ ફેરફાર નથી. રાયડામાંથી તેલ નીકળે છે, સરસવમાંથી પણ તેલ નીકળે છે અને એ ખાદ્ય તેલ છે. આપણા દેશની ભાષાઓની વિવિધતાના ધોરણે આપણે ત્યાં એને રાયડો કહીએ છીએ. ઉત્તર ભારતનો સમગ્ર પ્રદેશ હિન્દીમાં એને સરસો કહે છે અને એ સરસો જે કહેવામાં આવે છે એના આધારે દક્ષિણ ભારતમાં પણ એને એ જ નામથી મોટા ભાગે સંબોધવામાં આવે છે. અંગ્રેજીમાં એને મસ્ટર્ડ કહેવામાં આવે છે. મસ્ટર્ડ એટલે રાયકો, રાયડોકો કે સરસોકો. એટલે આ એક આપણી ગેરસમજથી આપણે દૂર જતું રહેવું પડશે, એટલા માટે કે ઘણી વખત આપણે આ પ્રકારના વિડીયોમાં નીચે કોમેન્ટ આવતી હોય છે કે આ વસ્તુ આ છે, આ વસ્તુ આ છે. હકીકતમાં એવું નથી. રાયડો એ જ સરસવ છે, એકસો ને દસ ટકા, એમાં કોઈ બીજી ચર્ચા કરવાની જરૂર નથી મિત્રો. અને તેથી આપણે જ્યારે રાયડા પર વાત કરીએ છીએ ત્યારે સમજી લેવું કે આપણે સરસો પર જ વાત કરીએ છીએ. સરસોના ભાવ દેશની વિવિધ બજારોમાં જે પ્રમાણે છે એ જ રાયડાને લાગુ પડે છે મિત્રો. તો આ વિડીયોમાં આપણે રાયડાના ભાવ વિશે ચર્ચા કરીએ છીએ ત્યારે આ વિડીયોમાં આપ સૌ ખેડૂત મિત્રો બન્યા રહેજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણે જેટલા જેટલા ઉત્પાદનોના વિશે એના ભાવની ચર્ચા જ્યારે કરીએ છીએ અને એની ઉપલબ્ધિઓની ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે એના સમગ્ર ઉત્પાદનના ચિત્રની ચર્ચા આપણે સૌથી પહેલી કરીએ છીએ, એટલા માટે કે ઉત્પાદનનું ચિત્ર એ જ બજારનું ચિત્ર હોય છે અને એ જ ભાવનો આંકડો હોય છે. જેટલું ઉત્પાદન જે વસ્તુનું આગલા વર્ષોની સરખામણીમાં હોય છે એના જ આધારે એના ભાવ આપણને મળતા હોય છે મિત્રો. તો રાયડો એટલે કે સરસવ, એનું વૈશ્વિક જે ઉત્પાદન છે એમાં ભારતનો એટલે કે આપણો ક્રમ ત્રીજો છે. સૌથી વધારે ઉત્પાદન કરનારો દેશ છે ચાઇના, બીજા ક્રમે કેનેડા અને ત્રીજા ક્રમે આપણો ભારત. આપણા ભારતમાં પણ જે ઉત્પાદન છે એમાં પચાસ ટકાથી વધારે ઉત્પાદન આપણું પડોશી રાજ્ય રાજસ્થાન કરે છે. રાજસ્થાનમાં પણ એના ત્રણ થી ચાર જિલ્લાઓ મહત્તમ ઉત્પાદક વિસ્તારો છે. શ્રી ગંગાનગર જિલ્લો, ભરતપુર અને અલવર આ મુખ્ય જિલ્લાઓ છે રાજસ્થાનમાં પણ સરસવના ઉત્પાદનના. ત્યારબાદ હરિયાણામાં, પંજાબમાં, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ દરેક રાજ્યોમાં ઉત્પાદન થાય છે. આપણા ગુજરાતમાં પણ થાય છે, પણ મુખ્ય ઉત્પાદક આપણું આપણા દેશનું રાજસ્થાન છે અને તેથી રાજસ્થાન બજારને હંમેશા લીડ કરનારું રાજ્ય હોય છે. જેમ કે મગફળીમાં આખા દેશને લીડ કરનારું રાજ્ય આપણું ગુજરાત છે, એવી જ રીતે રાયડામાં, સરસોમાં લીડ કરનારું રાજ્ય રાજસ્થાન છે. આ વર્ષે ઉત્પાદનમાં ખૂબ મોટો વધારો નોંધાયો છે મિત્રો, એટલા માટે કે જમીન વિસ્તાર વધ્યો છે અને ઉત્પાદનની જે એકમ દીઠ ઉત્પાદકતા છે એમાં પણ વધારો થયો છે. આ વર્ષનું આપણા દેશનું રાયડાનું ઉત્પાદન એક કરોડ ને ત્રીસ લાખ ટનથી વધારે થવાના અને થઈ ચૂક્યાના આંકડાઓ આપણી સામે આવી ગયા છે. કારણ કે રાયડો છે એ પાકી તૈયાર થઈ અને ખેડૂતનું ઘર અગર તો માર્કેટ સુધી પહોંચી ગયો છે. એટલે રાયડાનું આપણું રાષ્ટ્રીય ઉત્પાદન આ વર્ષમાં રેકોર્ડ સ્તરે છે. રેકોર્ડ સ્તરે ઉત્પાદન છે એટલે સરકારે રાયડાના જે ટેકાના ભાવ નક્કી કર્યા છે એ ટેકાના રાયડાના સરકારે નક્કી કરેલા ટેકાના ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા એક મણના છે. આપણે એને ક્વિન્ટલમાં નથી લેતા એટલા માટે કે આપણે હંમેશા દરેક મુદ્દાઓને મણમાં સમજવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ, મણથી આપણે એનો હિસાબ કરતા હોઈએ છીએ. તો અગિયારસો ત્રીસ રૂપિયા સરકારે નક્કી કરેલી એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, પણ બજારમાં એ ભાવ મળતા નથી ખેડૂતોને.
જે વિસ્તારમાં મહત્તમ ઉત્પાદન હોય છે જે કોઈ વસ્તુનું, એ વિસ્તારમાં એના માટેના પ્રોસેસિંગ યુનિટો પણ વધારે હોય છે અને પ્રોસેસિંગ યુનિટો વધારે હોવાને કારણે એ વિસ્તારમાં માર્કેટમાં એ વસ્તુનો જે ભાવ ખેડૂતને મળતો હોય છે એ દૂરદરાજના વિસ્તારોના ખેડૂતને નથી મળતો. માની લો કે ભરતપુર હોય, અલવર હોય, શ્રીગંગાનગર હોય કે ઉત્તર પ્રદેશના પશ્ચિમી ઉત્તર પ્રદેશના રાયડો પકવતા વિસ્તારો હોય, મધ્યપ્રદેશના રાયડો પકવતા વિસ્તારો હોય, તો એ વિસ્તારોમાં એના પ્રોસેસિંગ યુનિટો નજીકમાં હોવાના કારણે ત્યાંની મંડીઓમાં, બજારમાં, એપીએમસીમાં ખેડૂત જ્યારે માલ લઈને જાય છે, રાયડો લઈને જાય છે, ત્યારે એને જે ભાવ મળે છે એ આપણા ગુજરાતના માર્કેટ યાર્ડમાં ખેડૂતને નથી મળતા, ક્વોલિટી એના કરતા સારી હોય તો પણ. અને એનું કારણ છે કાર્ટિંગ. આપણે ત્યાં રાયડા પર પ્રોસેસિંગની કોઈ વ્યવસ્થા ગુજરાતમાં બહુ નહીવત છે. કોઈ વિસ્તારમાં ક્યાંક એકાદ બે મિલો હોઈ શકે, પણ આપણે ત્યાં એના પ્રોસેસિંગ યુનિટો નથી. એટલા માટે નથી કે આપણે ગુજરાતમાં રાયડાનું તેલ ખવાતું જ નથી, બિલકુલ નથી ખવાતું એવું આપણે કહીએ તો પણ ચાલે, કારણ કે આપણી ગુજરાતની જે ખોરાક પદ્ધતિ છે એમાં મોટા ભાગે બે તેલ જ સમાવિષ્ટ છે, એક મગફળી તેલ અને બીજું સોયાબીન તેલ, અને ત્રીજા ક્રમે તલનું તેલ પણ એ સમૃદ્ધ માણસો વાપરી શકે છે. સામાન્ય બજારમાં મોટા ભાગે આપણે સોયાબીન અને મગફળીના તેલની વપરાશ છે. છેલ્લા કેટલાક વર્ષોથી આપણે કપાસિયાનું તેલ પણ ખાતા થયા છીએ, પણ કપાસિયાના તેલની સરખામણીમાં આપણે સૌથી વધારે મગફળીના તેલનો ઉપયોગ આપણા ખોરાકમાં કરીએ છીએ મિત્રો. પણ સરસો એટલે કે રાયડાનું તેલ આપણે ખાતા નથી, એટલે અહીંયા એનું માર્કેટ નથી. માર્કેટ નથી તો પ્રોસેસિંગ યુનિટો નથી, અને પ્રોસેસિંગ યુનિટો નહીં હોવાના કારણે બજારમાં આપણને ઉત્તર ભારતના બજારોમાં અને ખાસ કરીને રાયડો અને સરસવનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ દેશનું જે કોટા મંડી છે, ત્યારબાદ બીજા ક્રમે જયપુર મંડી છે, એના કરતા આપણા બજારમાં આપણને રાયડાના ભાવ ખૂબ ઓછા મળતા હોય છે. એક મણમાં લગભગ આપણને પચાસ સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા સુધીનો તફાવત એમની સરખામણીમાં એક સરખી ક્વોલિટીમાં રહી જતો હોય છે. એટલા માટે કે આપણે ત્યાંથી રાયડો ઉચકી અને ઉત્તર ભારતના યુનિટો સુધી પહોંચાડવાનો હોય છે, જેનું કાર્ટિંગ લાગતું હોય છે. બે જગ્યાએ કે ત્રણ જગ્યાએ એના વેપારીઓ બદલાતા હોય છે, એના પર પોતપોતાના નફા જે કાંઈ ચડાવવા જોગ હોય એ વેપારીઓ ચડાવી અને ત્યારબાદ એનો વેપાર કરતા હોય છે. એટલે આપણને અહીંયા જે એકંદર અત્યારે નવસો, સવા નવસો કે સારી ક્વોલિટીમાં થોડા ઊંચા ભાવ જે મળી રહ્યા છે રાયડામાં, એ ભાવ કોઈ વિશેષ વધારાની શક્યતા હવેના દિવસોમાં દેખાતી નથી, એટલા માટે કે બમ્પર ઉત્પાદન છે અને રાયડાનું તેલ જે વિસ્તારમાં ખવાય છે એ વિસ્તારમાં વૈકલ્પિક ખાદ્ય તેલ તરીકે સરકાર પામોલીન અને સોયાબીન મોટા પાયે આયાત કરી રહી છે. એના પરથી લગભગ લગભગ તમામ પ્રકારનું આયાત શુલ્ક સરકારે રદ કર્યું છે અને એના કારણે આયાત ખૂબ પ્રોત્સાહિત છે. અને તેલીબિયાના પ્રોસેસિંગ યુનિટો ખૂબ મોટા પાયે તેલીબિયા પાકોની આયાત કરી રહ્યા છે અને એ આયાતી માલ બજારમાં આપણા સ્થાનિક રાયડાના માલની સામે ટક્કર લઈ રહ્યો છે અને તેથી બજારની જે જરૂરિયાત છે એ જરૂરિયાતના હિસાબે ઉત્પાદનમાં આ વર્ષમાં રાયડામાં કોઈ ઘટ નથી, નોંધપાત્ર વધારો છે અને તેથી વિશેષ વધારે ભાવ વધી જવાની આ વર્ષમાં રાયડાના પાકમાં કોઈ શક્યતા નથી મિત્રો. તો રાયડો પકવતા આપણા ખેડૂતો બજારની જે આ માહિતી છે એનાથી નજીક રહે, એનાથી અવગત રહે એટલા માટે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી વિનંતી સાથે જય કિસાન, જય ભારત.